કેમ છો વિદ્યાર્થી મિત્રો? આવી ગયો છું તમારી સમક્ષ ફરી એકવાર. Star Coaching Class YouTube channel આપ તમામનું ફરીથી સ્વાગત કરે છે. આજનો આપણો વિડીયો ફકરા રિલેટેડ રહેવાનો છે. 10 પેરેગ્રાફ્સ આપણે આગળ મૂકેલા છે. આજે તદ્દન નવા વિચાર સાથે નવો ફકરો, ઠીક છે? તો આપણે સોલ્યુશન કરીએ છીએ, પેરેગ્રાફનું આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. જેવી રીતે આગળ માહિતી આપેલી હતી એમ સૌથી પહેલું કામ આપણે ક્વેશ્ચન વાંચવાનું કરીએ છીએ. તો પહેલો ક્વેશ્ચન છે કે ત્રિવેણી સંગમમાં કઈ ત્રણ નદીઓનું મિલન થાય છે? નેક્સ્ટ ક્વેશ્ચન વાંચીએ. ત્રિવેણી સંગમનો ઉલ્લેખ શાના આધારે થાય છે? તો આના ઉપરથી આપણને ખ્યાલ આવી ગયો કે આપણો પેરેગ્રાફ છે એ નદીઓ વિશે અને નદીઓના સંગમ વિશેનો કંઈક રહેવાનો છે. તો હવે આપણે પેરેગ્રાફ વાંચવાનો અને સમજવાનું ટ્રાય કરશું. તો વાંચીએ છીએ. ભારતની આધ્યાત્મિકતા અને ભૌગોલિક વૈવિધ્યના કેન્દ્ર બિંદુઓમાં ત્રિવેણી સંગમનું અનન્ય સ્થાન છે. કે ભારતની અંદર જે આધ્યાત્મિકતા છે, જે ધાર્મિકતા છે અને ભૌગોલિક વૈવિધ્ય, એટલે ભૌગોલિક વૈવિધ્ય એટલે શું થાય કે ભૂગોળ છે આપણું અલગ અલગ પ્રકારનું છે. ક્યાંક પહાડો હોય, ક્યાંક જમીન હોય, ક્યાંક ઊંચા પર્વત હોય, ક્યાંક નીચા પર્વત હોય, ક્યાંક તળાવો આવેલા હોય, બરાબર? તો વિવિધતા જોવા મળે છે, બરાબર? ક્યાંક બરફવાળા પહાડ હોય, ક્યાંક સૂકા પહાડ હોય, ક્યાંક મેદાનોના જંગલ હોય, બરાબર? ક્યાંક તળાવ હોય, ક્યાંક ખાડી હોય, ક્યાંક ખીણ આવેલી હોય, બરાબર? તો ભૂગોળ છે, ક્યાંક દરિયો આવેલો હોય, એમાં ભૌગોલિક પરિસ્થિતિમાં વૈવિધ્ય એટલે વિવિધતા જોવા મળે છે. એની અંદર પણ ત્રિવેણી સંગમનું અનન્ય સ્થાન છે. ત્રિવેણી સંગમ કોને કહેવાય? કે જ્યાં ત્રણ નદીઓ ભેગી થતી હોય એવું જે સ્થાન છે એને ભારતની સંસ્કૃતિ, આધ્યાત્મિકતા એટલે ધાર્મિક દ્રષ્ટિએ એને ખૂબ મહત્વ ધરાવે છે. અનન્ય સ્થાન છે. અનન્ય એટલે અનોખું સ્થાન છે એ ધરાવે છે. અહીંયા લખેલું છે કે પ્રયાગરાજમાં આવેલા આ પવિત્ર સંગમમાં, કે પ્રયાગરાજમાં પણ આવું એક ત્રિવેણી સંગમ આવેલું છે. અને હમણાં હમણાં આપણે જોયેલું છે કે પ્રયાગરાજની અંદર કુંભ મેળો છે એ યોજાઈ ગયેલો હતો. આ સંગમમાં ગંગા, યમુના અને અગોચર સરસ્વતી નદી મળીને દેવી ત્રિવેણી ધારા રચે છે. તો પ્રયાગરાજની અંદર આપણને ખબર પડી જાય કે ગંગા, યમુના અને સરસ્વતી નદી છે એ ત્રણ નદીઓ છે એ મળે છે અને સ્થાનને કેવું બનાવે છે? પવિત્ર બનાવે છે.
આ સ્થાને સ્નાન કરવું, સ્નાન કરવું એટલે નહાવું, હિન્દુ ધર્મમાં અતિ પુણ્ય કરતા માનવામાં આવે છે. ઘણા લોકો તો એવું પણ માને છે અને એવું આપણા ધર્મની અંદર માનવામાં આવે છે કે ત્રિવેણી સંગમ ઉપર સ્નાન કરીએ એટલે આપણા પાપો છે ધોવાઈ જતા હોય છે. ત્રિવેણી સંગમ માત્ર તીર્થયાત્રાનું કે ધાર્મિક દર્શનનું જ સ્થળ નથી, પણ શાસ્ત્રીય ગ્રંથો, પુરાણો અને ઐતિહાસિક કથાઓમાં તેનો વિશેષ ઉલ્લેખ જોવા મળે છે. તો આ ત્રિવેણી સંગમ છે એ માત્ર આપણે અહીંયા તીર્થયાત્રા કરવા જાય કે ધાર્મિક રીતે આપણે દર્શન કરવા જાય એટલું જ મહત્વ ધરાવતું નથી, પણ આપણા શાસ્ત્રીય ગ્રંથો, શાસ્ત્રીય ગ્રંથો એટલે કે જે આપણા પરંપરા ગ્રંથો, પરંપરાથી ચાલતા આવેલા ગ્રંથો છે, જૂના ગ્રંથો છે, પુરાણો છે અને ઐતિહાસિક કથા એટલે કે જૂની આપણી સાંસ્કૃતિક જે કથાઓ છે એની અંદર પણ ત્રિવેણી સંગમ છે એનું વિશેષ ઉલ્લેખ છે એની અંદર જોવા મળે છે. માન્યતા છે કે અહીં સ્નાન કરવાથી માત્ર દૈહિક પાપો જ નહીં, પરંતુ માનસિક કલંક અને અવિદ્યા પણ ધોવાઈ જાય છે. એવી માન્યતાઓ છે કે જો આપણે અહીંયા સ્નાન કરીએ, એટલે કે અહીંયા આપણે જો ત્રિવેણી સંગમમાં આપણે નાહીએ તો માત્ર દૈહિક પાપો જ નહીં, આપણે શરીરના જે પાપો છે એ જ નહીં, પરંતુ માનસિક કલંક એટલે કે માનસિક રીતે આપણને કંઈ નુકસાન પહોંચેલું હોય કે માનસિક રીતે આપણે અપસેટ હોય તે, અને અવિદ્યા, અવિદ્યા એટલે કે જે ખોટી વિદ્યા આપણી અંદર ઘર કરી ગઈ હોય તેનો પણ નાશ થઈ જાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ત્રિવેણી સંગમનું જળ વૈશિષ્ટ્યપૂર્ણ છે. વૈજ્ઞાનિક કારણો જોવા જાય, આ બધા તો ધાર્મિક કારણો જોઈએ આગળ, પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ત્રિવેણી સંગમનું જળ છે, એટલે કે જળ એટલે પાણી છે, એ વિશિષ્ટ પૂર્ણ છે, એટલે કે કાંઈક ખાસ ગુણ ધરાવે છે. કારણ કે અહીંના જળમાં રહેલા ખનિજ તત્વો આરોગ્ય માટે લાભદાયી ગણાય છે. એટલા માટે જ ઋષિઓએ ત્રિવેણી સંગમને આપણે પવિત્ર ગણાવી દીધું હોય અને જેના કારણે આપણે એની અંદર નાહી તો આપણે આરોગ્ય માટે છે સારું હોય. પવિત્ર સંગમ પ્રસંગોપાત કુંભ અને અર્ધકુંભ મેળાના પાવન આયોજનોનું કેન્દ્ર બિંદુ બને છે. રેડી? પવિત્ર સંગમ પ્રસંગોપાત, બરાબર? આ જે પવિત્ર સંગમ છે એ પ્રસંગોપાત કુંભ મેળા કે અર્ધ કુંભ મેળા હોય એના પાવન આયોજનનું કેન્દ્ર બિંદુ બને છે, જ્યાં લાખો ભક્તો, સાધુ સંતો અને યાત્રિકો પુણ્ય સ્નાન માટે આવે છે. સાંસ્કૃતિક અને ભક્તિનું આ મથક, મથક એટલે કે સ્થાન, માત્ર ધાર્મિક જ નહીં પણ વૈજ્ઞાનિક અને સામાજિક દ્રષ્ટિએ પણ અનન્ય મહત્વ ધરાવે છે.
તો આપણે આવી રીતે શાંતિથી પેરેગ્રાફ વાંચીએ તો આની અંદર આપણો 5એક મિનિટ જેવો આપણો ખાલી ટાઈમ જતો હોય છે. આ તો મેં તમને સમજાવતા સમજાવતા ફકરો વચાવ્યો છે, પણ તમે વાંચો, ધ્યાન દઈને વાંચો તો 5 મિનિટ પણ આપણે જોતી નથી. તો એક્ઝામમાં ખાસ ફકરો છે મેક્સિમમ માર્ક કપાવવાનું સાધન છે, બરાબર? આ હું તમને ચોખ્ખી અને સ્પષ્ટ વાત કરું છું, અનુભવથી વાત કરું છું. તો પેરેગ્રાફ્સની અંદર આપણે ખાસ ધ્યાન આપવાનું હોય છે. નેક્સ્ટ, હવે આપણે ક્વેશ્ચન તરફ આગળ વધીએ છીએ. તમારે વિડીયો પોઝ કરી અને તમારી મેળે આન્સર આપવાનો છે અને પછી હું જે કહું એની સાથે તમારો આન્સર છે મેચ થવો જોઈએ. રેડી? એવી રીતે આપણે પેરેગ્રાફના વિડીયો છે તમારે જોવાના છે. પહેલો પ્રશ્ન છે કે ત્રિવેણી સંગમમાં કઈ ત્રણ નદીઓનું મિલન થાય છે? તો અહીંયા આપણને આપેલું છે કે ત્રિવેણી સંગમમાં ફકરાને રિલેટેડ ગંગા, યમુના અને સરસ્વતી નદી મળીને દૈવી ત્રિવેણી ધારા રચે છે. તો ગંગા, યમુના અને સરસ્વતી, બી ઓપ્શન જે આપણો સાચો આન્સર છે. આ નર્મદા વાત નથી, પછી સિંધુની વાત પણ નથી આખા ફકરામાં, ને તાપીની વાત કે બ્રહ્મપુત્રા કે ગોદાવરી આવી ક્યાંય વાત છે નહીં. રેડી? તો ગંગા, યમુના અને સરસ્વતી આ કન્ફર્મ થઈ જાય પછી જ આપણે આન્સર છે ક્લિક કરવાનો, બરાબર? મેં ઓપ્શન એ, સી અને ડી જવાબ મળી ગયા છતાં પણ મેં ચેક કરેલા છે, પછી જ હું આન્સર છે એ મારો ટીક કરું છું. તો તમારે પણ આ જ પ્રેક્ટિસ રાખશો તો એક્ઝામની અંદર ક્યાંય ભૂલ કરશો નહીં. નેક્સ્ટ, ત્રિવેણી સંગમનો ઉલ્લેખ શાના આધારે થાય છે? તો માત્ર ભૌગોલિક દ્રષ્ટિએ, શાસ્ત્રીય ગ્રંથો અને ઐતિહાસિક કથાઓમાં, માત્ર વૈજ્ઞાનિક સંશોધનો દ્વારા કે યાત્રિકોના અનુભવો પરથી. તો આ જો પેરેગ્રાફ સમજેલો હોય તો આપણને ખબર પડે કે અહીંયા લખેલું છે કે ભારતની આધ્યાત્મિક અને ભૌગોલિક વિવિધતા કેન્દ્ર બિંદુઓમાં ત્રિવેણી સંગમનું અનન્ય સ્થાન છે, બરાબર? પછી આગળ ફકરામાં લખ્યું છે કે તીર્થ સ્થાન માત્ર ત્રિવેણી સંગમ એ માત્ર તીર્થ સ્થાન કે ધાર્મિક દર્શનનું સ્થળ નહીં, પરંતુ શાસ્ત્રીય ગ્રંથો, પુરાણો અને ઐતિહાસિક કથાઓમાં પણ તેમનો વિશેષ ઉલ્લેખ જોવા મળે છે. તો ત્રિવેણી સંગમના ઉલ્લેખની વાત આવી છે તો માત્ર ભૌગોલિક દ્રષ્ટિથી જ ખાલી ત્રિવેણી સંગમનો ઉલ્લેખ નથી. તો આપણો સાચો જવાબ છે, આ ફકરામાં સમજો તો બી જવાબ છે આપણો સાચો આન્સર આવે. એ આન્સર છે એમાં તમે ક્યાંક ને ક્યાંક ટીક કરો તો એ આન્સર ખોટો થાય. એ ખાલી ભૌગોલિક દ્રષ્ટિએ નથી લખ્યું, માત્ર ભૌગોલિક દ્રષ્ટિએ લખ્યું. તો ખાલી ભૌગોલિક દ્રષ્ટિથી ત્રિવેણી સંગમનો ઉલ્લેખ આ ફકરામાં છે નહીં. ક્લિયર? ચાલો નેક્સ્ટ, શું આ સાચો આન્સર આવશે? બી. જોઈએ આગળનો પ્રશ્ન.
ત્રિવેણી સંગમનું વૈજ્ઞાનિક મહત્વ શું છે? ચાલો વિડીયો પોઝ કરીને તમે આન્સરની ટ્રાય કરજો, હું સોલ્વ કરાવવા માંડું છું. તો અહીંયા લખ્યું છે કે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ત્રિવેણી સંગમનું જળ વિશિષ્ટપૂર્ણ છે, કારણ કે અહીંના જળમાં રહેલા ખનિજ તત્વો આરોગ્ય માટે લાભદાયી ગણાય છે. તો પેલો જ ઓપ્શન દેખાય છે કે જળમાં રહેલા ખનિજ તત્વો આરોગ્ય માટે લાભદાયી છે. આવું ક્યાંય નથી કે અહીંના પાણીમાં તીવ્ર એસિડિક ગુણધર્મ છે, સંગમમાં વિજ્ઞાનનું કોઈ મહત્વ નથી, ત્રિવેણી સંગમ માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે, નહીં. આ ત્રણ જવાબ ખોટા છે, પછી હું એ જવાબ કન્ફર્મ કરું છું કે આ જવાબ સાચો છે. તમે ખાલી એ જવાબ જોઈને ટીક કરવાનું, આવી ટેવ રાખવાની નથી, નથી નથી. બધા ઓપ્શન જોવાના. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. કઈ ધાર્મિક ઘટના ત્રિવેણી સંગમ સાથે સંકળાયેલી છે? તો અહીંયા લખ્યું છે કે પવિત્ર સંગમ પ્રસંગોપાત કુંભ, અર્ધકુંભ મેળાના પાવન આયોજનનું કેન્દ્ર બિંદુ બને છે. તો રામલીલા ઉત્સવની વાત નથી, હોળી ઉત્સવની વાત નથી, કુંભ અને અર્ધમેળાની વાત છે. મહાશિવરાત્રિની ઉજવણીની વાત પણ પેરેગ્રાફમાં ક્યાંય નથી. આ નથી કન્ફર્મ કરી અને છે એ આપણું કન્ફર્મ થવું જોઈએ. ક્લિયર? ચાલો નેક્સ્ટ. ફકરામાં આપેલ શબ્દ કેન્દ્ર બિંદુ, એનો સમાનાર્થી શબ્દ કયો છે? મેળામાં પાવન આયોજનનું કેન્દ્ર બિંદુ બને છે. તો મથક શબ્દ અહીંયા તમે મૂકો જી, તો અર્ધ અહીંયા આખો શબ્દ વાંચીએ. આ પવિત્ર સંગમ પ્રસંગોપાત કુંભ અને અર્ધકુંભ મેળાના પાવન આયોજનોનું મથક બને છે. તો વાક્ય કંઈક બરાબર બનતું હોય એવું લાગે છે. પછી માર્ગ મૂકી જવો જી, આયોજનનું માર્ગ બને છે, તો માર્ગ જેવો શબ્દ લાગતો નથી, ત્યાં ફીટ બરોબર બેસતો નથી. આયોજનનું વિમુખ બને છે, એવો પણ શબ્દ પણ બેસતો નથી. આયોજનનો અંત બને છે, આયોજન થતું હોય તો અંત સીધો ક્યાંથી બની જાય? રેડી? તો અહીંયા તમે કેન્દ્ર બિંદુની અંદર મથક શબ્દ ફિટ કરો કે સ્થાન ફિટ કરો, મથક એટલે સ્થાન થાય, કેન્દ્ર બિંદુ એટલે પણ સ્થાન થાય. આ બે શબ્દ છે સમાનાર્થી છે, એટલે ઓપ્શન એ આપણો સાચો આન્સર થઈ જાય. ક્લિયર? જ્યારે જ્યારે સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ પૂછાય ત્યારે શબ્દ જે ફિટ કરવાનો. સમાનાર્થી શબ્દ એટલે વાક્યનો અર્થ બદલવો જોઈએ નહીં, અને વિરોધી એટલે આખો વિરુદ્ધ વાક્ય થઈ જવું જોઈએ, આખો અર્થ બદલી જવો જોઈએ. ક્લિયર છે?
Thank you very much. તો આ ફકરાના આપણે 5 ક્વેશ્ચન અહીંયા સોલ્વ કર્યા છે. સરસ મજાનો ફકરો હતો. નવા ફકરા સાથે, નવા વીડિયો સાથે આપણે ફરીથી મળવાના છીએ અને આખી ચેનલની અંદર પ્લેલિસ્ટ વાઇઝ વીડિયો મૂકેલા છે, તો જે ચેપ્ટર તમારે જોવું હોય તે, જે આકૃતિનો પોર્શન જોવો હોય તે અને ફકરાની અંદર ઘણા બધા ફકરા આપણે છે એ તમારા માટે લઈ આવવાના છીએ. તો ચેનલ સાથે જોડાયેલો રહો, ચેનલના વ્યૂઅર્સ બનો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી કરીને અમને પણ ઉત્સાહ થાય અને નવા નવા વીડિયો છે તમારા સમક્ષ લાવી શકાય. જય હિન્દ, જય ભારત, આવજો.